તમે મને બીવડાવો તો હું થોડી તમારથી બીવું છું. તમે 200 જણા લઈને આવ્યા ને,
200 નહોતા, 200 નહોતા, 198 જ હતા, 200 નહોતા.
200 જણા લઈને આવ્યા ને તો હું એકલી આવી શહેરની. હેલો ફ્રેન્ડ, જય Dwarkadhish. Welcome back to our new vlog.
જય દ્વારકાધીશ બધાને. પણ એમ ન કહેવાય, હું કહું ને એમ કહેવાય. જો આમ આમ કહેવાય. જો, hello friends, જય Dwarkadhish, welcome back to our new vlog.
Hello friend,
હું કૈલાસ દાંતણવાળી તમારું સ્વાગત કરું છું.
જાવ ને હવે, અત્યારમાં માર કાઢશો તમે હો.
બરાબર ને? કે હું કૈલાસ દાંતણવાળી આપ સૌનું સ્વાગત કરું છું. આવી જાઓ મારા નવા વિડીયોમાં. આજે છે ને ભાઈ 3 દિવસ પછી ભેગા થયા ને એટલે આવી મસ્તી તો કરવાની જ હોય.
સવારના કેટલા વાગ્યા છે? 10:15, 10:15 થયા છે.
સવારના જો વાગી ગયા, 10:15 વાગી ગયા છો.
10:15 ઉઠ્યા છે અને મારે તો ઘણું કામ થઈ ગયું છે.
પણ કાલે એમાં એકચ્યુઅલી થયું હતું એવું, કાલે એક તો હું જો ભાઈ બહારથી આવ્યો અને અહીંયા પણ એટલું કામ હતું ને ભેગું થયું હતું, રાત્રે લગભગ 10-11 વાગ્યા સુધી સતત કામ શરૂ રહ્યું મારે. અને પછી એટલી નીંદર આવી ગઈ ને ત્યારે સવારમાં લેટ થઈ ગયું ભાઈ. તોય હું જો મારા કામે તો જતો જ રહેવાનો છું. આજે મારે જવાનું છે એ તો કામ કરી જ લેવાનું છે. અને અત્યારે બ્રેકફાસ્ટમાં ભાખરી નથી ભાઈ, આજે જો કેળા છે, ખાખરા છે અને આ કાલે બ્રેડ વધી હતી ને, કાલે, હા કાલે સેન્ડવિચ બનાવી હતી ને એની બ્રેડ છે.
બ્રેડ એટલે મેં કીધું એનો ઉપયોગ થઈ જાય ને.
પણ આ જો દિખાવા પે ન જાઓ, અપની અકલ લગાવજો. આ ઉપર છે ને સારી બ્રેડ છે, પછી આ નીચે જોજો હમણાં, જો જો જોજો, આજે હું હમણાં બતાવું, જો જો છે ને.
જાઓ ને હવે. પૈસે પેટ में कहाँ उगते हैं, પૈસે કમાના પડતા હે.
હા પણ પૈસા કમાવ છું તોય જો આવું મળે છે, શું કરવું આ કૈલાસ દાંતણવાળીનું મારે.
મારું નામ પાડી દેશે આ લોકો, રેવા દે મારી છો તમને.
ના ના, જસ્ટ જોકિંગ. જો ભાઈ, કૈલાસ દાંતણવાળી નથી,
બધા છે ને સબસ્ક્રાઈબર બધા ઝીણી ઝીણી વાત બહુ પકડી લે આ લોકો.
kailas Prajapati છે હો ભાઈ. અને
હા, એ બહુ હોશિયાર હોય છે ને બ્લોગ જોવા વાળા.
પણ કોમેન્ટ્સમાં જરૂર કહેજો તમ તાર. ચાલો હવે આપણે છે ને ભાઈ બ્રેકફાસ્ટ કરી લઈએ.
જો મેં ગાયનું દૂધ લીધું છે હો ભાઈ.
હા એમને તો દૂધ છે ને મારે ભાઈ ચા લેવાની છે. જો આપણે ચા, આપણે વાલી વાલી ચા તો જોવે જ તે અત્યારમાં.
આપી દઉં લ્યો. મોળી હવે બનાવવા માંડી તમારા માટે.
હા સરસ, એમ સુગર જેટલું ઓછું હોય ને એટલું સારું એમ.
મારું તો મેં તો ચા બંધ કરી તો વજન ઉતર્યું છે કિલો જેટલું.
હા ફરક પડી જાય સુગર અને મીઠું બે વસ્તુ, એક ગળ્યું, હા એક ગળ્યું અને એક ખારું, આ બે વસ્તુ.
અને આમ તે બહુ ફેર પડે છે શરીરમાં, તે બહુ ફેર પડે.
એટલે કે ભાઈ સફેદ વસ્તુ જે આપણે છે ને ખાઈએ છીએ ને રોજિંદા જીવનમાં એ ઓછી કરીએ ને એટલે વેટ લોસ થાય છે ને સેહત માટે સારું, બંને રીતે સારું.
વેટ લોસ નો થાય તો કાંઈ નહીં, પણ આમ તે બહુ સારું એમ.
તમને ડાયાબિટીસ એ નથી થતું, બરાબર છે, એમાં સુગર ન આવે એટલે ડાયાબિટીસની સમસ્યા પણ ઓછી થઈ જાય છે એમાં.
હા,
હવે ચાલો બ્રેકફાસ્ટ કરી લઈએ અને પછી જલ્દીથી મળીએ.
મળીએ.
શું નામ છે તમારું?
કૈલાસબેન પ્રજાપતિ.
શું કરો છો?
હવે જો મામા છે ને ભાઈ, હમણાં છે ને વાઇપર પાણી જે આમાં નાખવાનું હોય ને, વાઇપર સાફ થાય કાચ, એની માટેનું પાણી આમાં રિફિલ કર્યું મેં.
હા હા
અને સાથે જ જો અહીંયા છે ને મને આમાં ક્ષાર થોડો દેખાણો છે નીચે, બરાબર?
હા
આ બધો ક્ષાર છે નીચે.
હા
એટલે હવે એ છે ને હું અત્યારે આ થોડોક સમય છે ને તો આજે હવે નિલેશભાઈ ત્યાંથી જઈ અને કમ્પ્લીટ કરાવી દઉં પહેલાં, એટલે એ કમ્પ્લીટ થઈ જાય.
હા.
ખોટું અત્યારે ધ્યાનમાં આવ્યું છે ને પાછું ભૂલાઈ જશે.
બપોરના થયા છે 11:30 અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અને મારે જો ભરેલા રીંગણાનું શાક બનાવવું છે, રોહિતની ફરમાઈશ છે આજે, એટલે હમણાં આવ્યા છે એટલે થોડાક 2 દિવસ તો ફરમાઈશ પૂરી કરવી પડશે એની. એટલે ભરેલા રીંગણાનું શાક બનાવવું છે. તો આજે છે ને મારે અલગ રીતે બનાવવું છે, ગ્રેવી કરીને, ભરીને નથી બનાવવા, પણ ગ્રેવી કરીને અંદર આપણે બાફેલા નાખશું. તો પહેલાં જો આમાં મેં કાપા કરી લીધા છે અને બાફા મૂકી દો.
ભાઈ નિલેશભાઈના ગેરેજ આવ્યા ને એટલે એ રાયડું જ પાડતા હોય હું જ્યારે ને ત્યારે. હવે જો હવે આગા આગા ભાગશે, વિડીયો શરૂ હોય ને એટલે આગા આગા ભાગશે જો. અને આપણે જો ભાઈ આ બેટરી જો ખોલી દીધી છે આમાંથી, અને આમાં છે ને જો અહીંયા છે ને થોડુંક આ ક્ષાર બધો જામી ગયો હતો, એટલે એ આપણે ચેન્જ કરવાનું છે થોડુંક. એટલે ચેન્જ તો નહીં પણ મતલબમાં સાફ કરી અને આ જો હું સ્પ્રે લઈ આવ્યો છું, આ સ્પ્રે આપણે એમાં લગાવી દેવાનો છે એટલે એકદમ કમ્પ્લીટ થઈ જાય. અને પછી આપણે આની ગાડીની સર્વિસ કરવાની છે. અને આ જો બધા ભાગવા મળે, હું કેમેરો શરૂ થાય ને એટલે બધાના મોઢા બંધ થઈ જાય, ત્યાં સુધી તો બહુ બોલતા હોય. હવે આ કમ્પ્લીટ કરી દઈએ ને પછી આપણે છે ને ભાઈ આમને જો ગંદી થઈ ગઈ છે બધી સાઈડથી, એટલે એને આપણે છે ને એકદમ કમ્પ્લીટ સાફ સફાઈ સર્વિસ કરાવી દઈએ અને પછી આપણે અહીંયાથી આપણી ગાડી લઈ જવાની છે.
રીંગણા બટેકા બફાઈ ગયા છે અને મેં એકમાં કાઢી લીધા છે. અને મેં જો ટમેટાની ગ્રેવી બનાવી નાખી છે, લસણવાળું મરચું, પછી મરચું એક સુધારી રાખ્યું છે, અને શીંગનો ભૂકો છે અને ગાંઠિયાનો ભૂકો. આટલી વસ્તુ તૈયાર કરી દીધી છે અને તેલ પણ મૂકી દીધું છે. હવે આપણે છે ને આ ભરવાના નથી, ડાયરેક્ટ જ તે ગ્રેવી વઘારી અને પછી એમાં એડ આપણે કરી દઈશું. જો મસ્ત મજાની સબ્જી તૈયાર થઈ ગઈ છે આપણી. જો ગ્રેવીવાળું શાક છે ને ખાવાની બહુ મજા આવે છે. ભરેલા રીંગણાની મજા આવે, પણ જ્યાં ગ્રેવી કરીને કરીને બાફી નાખવાના બટેકા રીંગણા અને પછી તેલ મૂકી, જીરું નાખી, હિંગ નાખી, મરચું નાખી, ટમેટાની ગ્રેવી કરી હતી એ નાખી અને શીંગનો ભૂકો નાખ્યો અને ગાંઠિયાનો ભૂકો નાખ્યો. આટલી વસ્તુ નાખ્યું ને મીઠું નાખીને થોડીક વાર ચડવા દીધું. એ ગ્રેવી ચડી ગઈ ને પછી મેં આ બાફેલા રીંગણાને બટેકા એડ કરી દીધા. અને જો કેટલું મસ્ત બન્યું છે, મોઢામાં પાણી આવે. અને આજ તો ગરમા ગરમ રોટલી સાથે બહુ મજા આવશે. તો ચાલો હવે જમવાના ટાઈમે મળશું.
ચલો આપણી ગાડી છે ને ભાઈ હવે એકદમ સર્વિસ થઈ ગઈ છે અને ચકાચક કરી દીધી છે ભાઈઓએ, ખૂબ મસ્ત કરી દીધી. જો હવે થઈ ગઈ ને એકદમ ન્યૂ.
હવે આપણે ગાડી લઈને જઈએ આપણા ઘરે. જો બધી સાઈડથી એકદમ કમ્પ્લીટ કરી દીધી છે ભાઈ.
વિહાન જે સ્કૂલેથી આવી ગયો છે ને આજે તો વોટર બોટલ ભૂલીને આવ્યો ને, કેમ ભૂલાઈ ગઈ હે? અને ફ્રૂટી લઈ લીધી છે. મેં એમ કીધું બપોરે નહીં, હવે અત્યારે નહીં, રોંઢે પીજે ને વિહાન.
અને પછી રોંઢેનું પછી વેકેશન પડી ગયું.
રોંઢે વેકેશન પડી જાય કેમ? ત્યારે ન પીવાય? ત્યારે જ પીવાય. હવે બધું એક હારે, અત્યારે જમવાનો ટાઈમ થયો ભાઈ,
તોય ત્યારે.
તોય ચાલે. વિહાન છુપાઈ ગયો છે કે ભાઈ આવે ને એટલે કહેજો કે હું છુપાઈ ગયો. વિહાનને જોયો તે?
ના ના, મેં તો નથી જોયો કે આ અહીંયા છે એમ.
નથી જોયો?
મેં તો જોયો જ નથી કે અહીંયા છે એમ. મેં તો જોયો જ નથી. આ બોક્સ કેમ અહીંયા રાખ્યું છે?
કોને ખબર, વિહાને ત્યાં રાખી દીધું છે બોક્સ.
કાંઈ નહીં, લ્યો બોક્સ મૂકતો આવું હું.
મૂકી આવીને જા.
હું પેલા બેગ મારું કાઢી લઉં.
હા, છુપાઈ ગયો છે, એને ખબર નથી.
ચાલો ચાલો ચાલો, હું છે ને આ બોક્સ મૂકતો આવું. આ બોક્સ છે ને.
અવાજ પણ ક્યાંથી આવ્યો? આવી જાઓ બચ્ચા પ્યારા. બસ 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 બસ. રોજ એને છુપાઈ જવું પડે, રોજ ભાઈ પછી ગોતે એને.
લંચ ટાઈમ થઈ ગયો, હું ઘરે આવી ગયો છું.
કેટલા વાગ્યા એ જોવો તમે કેટલા.
પણ મારે સર્વિસ ચાલુ હતી ગાડીની, એ કમ્પ્લીટ થાય પછી આવું ને, કમ્પ્લીટ થઈ ગઈ છે આપણે.
વિહાન મેં કીધું હાલ જમાડી લઉં તો ઈ કે પપ્પાની રાહે, પપ્પા ભેગું.
એ અને કાર્તિકને જો બધા રાહે જ હતા ભાઈ.
હા, અને આજે તો તમારે
અને આજે શું છે, એક સ્કૂલેથી જલ્દી આવી જવાના હતા એટલે બધા એમ કીધું કે ભાઈ સાથે જ જમીએ, નહીં તો દરરોજના ટાઈમમાં તો આપણે ભેગું નથી થતું. હા, તારી મેજિક સ્લેટ જોઈ હો, બધાય જોઈ.
અને તમે તો ભરેલા રીંગણાનું શાક કહીને ગયા હતા, એટલે મેં કીધું 2 દિવસ ફરમાઈશ પૂરી કરી દે, પછી આપણે જે બનાવવું એ હાલે.
હા
એટલે તેનું નવું હજી તો આ બે આજે જ કાલે જ રાત્રે આવ્યા છે, એટલે મેં કીધું હજી બે ટક હાલે એમ.
હા એમ. હા, એટલે એ આ તને કીધું ને એમ, ઓલા હમણાં શરૂઆતના મેં નહોતું કીધું એમ, કૈલી દાંતણ વાળી એમ.
જાઓ ને હવે જો પાછું શરૂ કરું. જો ગુલાબ જાંબુનું ઉદ્ઘાટન થઈ ગયું છે.
અને આ ગુલાબ જાંબુ નથી, રસગુલ્લા છે, રસગુલ્લા.
રસગુલ્લાનું ઉદ્ઘાટન થઈ ગયું છે.
આજે હું કાલે જ લેતો આવ્યો હતો સાથે, અને આમને શું છે રસગુલ્લા બહુ ભાવે છે.
તો એ તો કહું ઉદ્ઘાટન થઈ ગયું, જુઓ ને.
હા, શરૂ કરી દીધું છે.
હા.
ચાલો ભાઈ, તમે બધા હવે આવી જાઓ લંચ કરવા માટે અને રસગુલ્લા ખાવા માટે, પછી જમીને પાછા મળીએ. ગાડી સર્વિસમાંથી આપણે આવી ગઈ, પછી ઘરે જઈને લંચ કરી લીધું અને હવે પાછા નીકળી ગયા છે ફિલ્ડમાં. અત્યારે ભાઈ કામ તો આપણે ચાલુ જ રાખવાનું છે, એટલે હમણાં છે ને ભાઈ શેડ્યુલ ફૂલે ફૂલ ટાઈટ છે. અત્યારે હવે વિહાન ને એના મમ્મી અને કાર્તિક ને બધા ઘરે છે, થોડીક વાર રેસ્ટ કરે, એટલે મેં કીધું હું મારું કામ કમ્પ્લીટ કરી લઉં પહેલા. અત્યારે મારે છે ને ભાઈ જસદણ પાસે એક વિઝિટ છે, એટલે ત્યાં જ જઉં છું અત્યારે. અને અત્યારે જો મગફળીનો ને બધાનો પાક છે ને ભાઈ એકદમ મસ્ત લહેરાય છે, અને આવો નજારો હોય ને એટલે આપણને આંખને જોવો વધારે ગમે.
અને વરસાદ અહીંયા આવી ગયો છે, જો થોડું થોડું પાણી સાઈડ સાઈડમાં દેખાય છે. અત્યારે તો હાલમાં છે નહીં, પણ આગળ લગભગ વરસાદનું વાતાવરણ છે એવા સમાચાર મળ્યા છે. પણ તોય આપણે વરસાદ હશે તોય આપણે તો વિઝિટ માટે જવાનું છે, એ ફાઇનલ જ છે. હવે ચલો ત્યાં વિઝિટમાં જાય, ત્યાં થોડું કંઈક બતાવીશ તમને, સાથે જોડાયેલા રહેજો.
ऐ काश के हम होश में अब आने न पाए, दूर चले जाए हम।
આપણે આવી ગયા છે ભાઈ અહીંયા વાડીએ, અને વાડીમાં જો અત્યારે હું વિઝિટ માટે જ આવ્યો હતો, ખાસ કરીને મગફળી માટે જ તે, અને વિઝિટ એ કરી લીધી છે. ખેડૂત ભાઈ જો સામે છે, એમની હારે વાતચીત કરી લીધી. અને ભાઈ એનું લોકેશન વાડીનું મને તો બહુ ગમી ગયું. મેં તો ડાયરેક્ટ પહેલાં એમને એ જ કીધું, મેં કીધું તમારી વાડીએ આમને રોકાય ને તોય બે શેર લોહી ચડી જાય, એટલું સરસ લોકેશન છે. અને વાતાવરણ છે ને એકદમ વરસાદનું છે ને, એટલે એકદમ મસ્ત વાતાવરણ પણ છે. અને હવે વિઝિટ થઈ ગઈ છે, હવે આપણું કામ અહીંયા પૂરું છે. 5 મિનિટ એમની સાથે બેસી લઈશ અને પછી અહીંયાથી આગળ રવાના થાઉં છું. જતા જતા ફરીથી મારું ધ્યાન જો એક વસ્તુ પર ગયું, જુઓ સરસ મજાના ગુલાબ. અને ગુલાબ હોય એટલે તમને ખબર જ છે ને, ગણપતિ બાપા માટે લઈ જાઉં છું અને એક મારા મેડમ માટે. તો ચાલો હવે ગુલાબને અહીંયા પૂછીને લઈએ, ભાઈ તમારા હું ફૂલ લઉં છું તમારી આજ્ઞાથી, તમને પૂછીને.
में तेरी अजब सी अदाएं हैं, दिल को बना दे जो पता।
ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને હું ગઈ હતી સામે કંકુ પગલા કરવા આવે છે અમારે અલકા માસીને ઘરે, તો હું ગઈ હતી ડેકોરેશન માટે અને વિહાન ઉઠી ગયો છે. તો વિહાનભાઈ તોફાન ચાલુ કરી દીધા છે કે મમ્મી કોફી મને બનાવી દો. એને કોફી બનાવી અને એને ટીવી ચાલુ છે, હવે કવર આપવાનું છે ને તો એ કહે કે હું આપીશ એમ કહે છે. બોલો. કબ સે બેઠી હું મેં ઇંતજાર મેં, જૂઠા વાદા ન કર એસે પ્યાર મેં બેવફા.
ચલો મેં આ ગયા તો તારી માટે હું ગુલાબ લાવ્યો, ખબર છે? હું બે, હા, ગણપતિ બાપા માટે લાવ્યો ને તારી માટે લાવ્યો, એટલે હું તને જો ગુલાબ આપું છું.
હું થોડીક વાર મશીને કામ કરવા બેસી ગઈ હતી. વિહાનને જો આ છે ને અહીંયા રબર હતું તો એને પગ નાખવામાં થોડીક તકલીફ થતી.
ખૂબ સરસ. હા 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 હા, ગ્રીપ વધારે નાની લાગે ને.
મેં કીધું હા હા નાની લાગતી હતી, એટલે મેં કીધું રબર કાઢીને એમને વાળી દઉં.
ખૂબ સરસ.
એટલે હું મારા કામથી બેઠી હતી અને ડ્રેસ આવી ગયા છે મારા, એટલે ફિટિંગ કરવા પણ બેસી ગઈ.
હા, ફિટિંગ કરવામાં
બીજો પણ આવી ગયો છે. હમણાં તમને બધાને છે ને પહેરીને બતાવીશ બે ડ્રેસ.
નવો ડ્રેસ આવી ગયો ને તો કેટલી ખુશ થઈ ગઈ જો તો. કેટલા સરસ લાગે છે, એકદમ ખૂબ સરસ લાગે છે.
કેવો લાગે છે?
તને આમે બધું સારું જ લાગે ભાઈ. કેટલા ડ્રેસ મગાવ્યા છે?
ત્રણ મંગાવ્યા હતા, એમાં એક રિટર્ન કરવાનો છે અને બે થઈ ગયા છે મસ્ત ફિટિંગ.
બરાબર.
આ મને ગમ્યો છે અને બીજો કાલે તમને બતાવ્યો તમને, પણ પહેર્યો નથી, એટલે પહેરીને બતાવું.
પહેરીને, હા,
તો ચાલો ફટાફટ બીજો ડ્રેસ પહેરીને આવું. આ મારો બીજો ડ્રેસ, આ તમે કાલે જોયો હતો પણ પહેર્યો નતો.
પહેરીને હા, પહેરેલો નહોતો ને, આમ જ જોયો હતો એમ.
કેવો લાગે છે?
જબરદસ્ત. મેં કીધું ને તમને બધા, હા, તમને બધા સારા જ લાગે છે.
હર્ષાબેન સામે, હર્ષાબેન મારી બધી ફ્રેન્ડને બતાવ્યો હોય ડ્રેસ, આ નવું વસ્તુ આવે એટલે એને બતાવવાનો. સામે હર્ષાબેન છે ને એને બહુ ગમ્યો, તો એ કે મને ઓર્ડર કરી દો, મેં એની માટે મંગાવ્યો.
હા, ના, સરસ સરસ લાગે છે, મસ્ત લાગે છે.
ચાલો હવે વિડીયોનો એન્ડ કરી દઈએ ને, હવે કેટલો મોટો થઈ જશે નકર.
એવું છે.
હા,
તો ચાલો ભાઈ, આજનો વિડીયો અહીંયા અમે પૂરો કરીએ છીએ. અને આજના વિડીયોમાં અમે કોશિશ કરી છે કે તમને બધાને ખૂબ મજા આવે અને એવી જ કોશિશ અમારી હંમેશા રહે છે, એટલે વિડીયોને સપોર્ટ કરતા રહેજો.
હવે કેવી લાગુ છું? સવારમાં કીધું એવી લાગુ છું?
ના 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 ના, કઈલી દાંતણ વાળી નથી આ અમારી kailas Prajapati છે, અમારા મેડમ છે, બરાબર છે. એ તો જસ્ટ જોકિંગ હતું, બરાબર. આ ઝઘડો બહુ કરે છે મારી હારે, બહુ ઝઘડો કરે છે.
જાવ ને હવે, તમે છો ઝઘડાળો ને પાછા તમે છે ને આ મીંઢા છો, મીંઢા.
હા, કાંઈ કાંઈ નહીં, આ ઝઘડો બહુ કરે મારી હારે. પેલું કે ને સવારે હું કહેતી હતી કે તમારે ઈ કે હું તો ઈ કે તમારથી કોઈથી બીતી નથી, કે તમે ઈ કે મને 200 વ્યક્તિ જણા.
એ તો બરાબર જ છે ને, હું કઈ થોડી એમ બીવો એમ નહીં.
હા, શું કહેતી હતી? શું કહેતા હતા તમે?
તમે મને બીવડાવો તો હું થોડી તમારથી બીવું છું. તમે 200 જણા લઈને આવ્યા ને,
200 નહોતા, 200 નહોતા, 198 જ હતા, 200 નહોતા,
200 જણા લઈને આવ્યા ને તો હું એકલી આવી શહેરની.
198 જ હતા, 200 નહોતા.
તો 198 જણાને લઈને આવ્યા તમે, તો હું તો એકલી, એટલે હું કઈ બીતી નથી હો ભાઈ.
ના ના, સાચી વાત છે, સાચી વાત. દીવાનું નહીં કોઈથી, બરાબર. ચાલો હવે આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. કોમેન્ટ્સ જરૂરથી કરજો મિત્રો. બરાબર, નવા બ્લોગમાં જલ્દી મળશું. જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી.